ચાલો મિત્રો, કેમ છો? મજામાં? ઓકે, ચાલો આપણે બીજા વિભાગ તરફ આગળ વધવાનું છે. ચેપ્ટર થ્રી, સુરેખ પથ પર ગતિ. આજે જે પોઈન્ટ ઉપરના એમસીક્યુ સોલ્વ કરવાના છે, એમસીક્યુને આપણે જોવાના છે, એ પોઈન્ટ છે ડિસ્પ્લેસમેન્ટ મીન્સ કે સ્થાનાંતર, સ્પીડ એટલે ઝડપ, વેલોસિટી એટલે વેગ અને એક્સલરેશન એટલે પ્રવેગ. ઝડપની અંદર સરેરાશ ઝડપ, તાક્ષણિક ઝડપ એને લગતા બધા જ એમસીક્યુ સોલ્વ કરીશું. વેગની અંદર પણ સરેરાશ વેગ અને તાક્ષણિક વેગને અનુલક્ષીને જે પણ એમસીક્યુ હશે એને પણ આપણે સોલ્વ કરીશું. અને સાથે સાથે મિત્રો પ્રવેગની અંદર પણ સરેરાશ પ્રવેગ અને તાક્ષણિક પ્રવેગ આધારિત એમસીક્યુઝ છે. આ બધા પોઈન્ટને લગતા કોઈ આલેખ છે, આલેખ ઉપરથી પણ એમસીક્યુ આવે, એ વિગતવાર આપણે એક પછી એક એમસીક્યુ આ જ ટોપિકને આધારિત આજે આપણે સોલ્વ કરવા જઈ રહ્યા છીએ. તો let's now start કરીએ મિત્રો. ચાલો, ફર્સ્ટ એમસીક્યુ તમારી નજર સામે છે. ફરી એકવાર કહી રહ્યો છું, પેલા એમસીક્યુને એકદમ ફોકસથી પેલા વાંચો, શું કહેવા માંગે છે. ચાલો સ્ટાર્ટ. એક વિદ્યાર્થી બે પોઈન્ટ પાંચ કિલોમીટર પર કલાકની ઝડપથી છ કિલોમીટર અંતર અંતરે આવેલી સ્કૂલે ચાલતો જાય છે. વેરી ગુડ. અને ચાર કિલોમીટર પર કલાકની અચળ ઝડપથી પાછો ઘરે આવે છે. રાઈટ, ઘરે આવે છે ત્યારે ઝડપ વધી ગઈ છે. સિમ્પલ વાત છે. બાળક જ્યારે સ્કૂલે જવાનું હોય ને ત્યારે let's go આળસ કરે, પણ જ્યારે સ્કૂલ પાંચ કલાક પૂરી થઈને ત્યાંથી કંટાળીને ઘરે આવવાનું હોય ત્યારે સ્પીડી ઝડપથી એ ઘરે આવતો હોય છે, એટલે આવવામાં ઝડપ થોડી વધારે છે. રાઈટ, તો આ ચક્ર દરમિયાન સરેરાશ ઝડપ મેળવવાની છે કિલોમીટર પર કલાક. જો આ એકમને ખાસ મહત્વ આપવાનો છે મિત્રો. હા, ઘણીવાર એવું હોય કે આ જે ડેટા છે એ કિલોમીટરની અંદર કિલોમીટર, કલાક એવા યુનિટમાં આપેલા હોય અને આન્સર તમને મીટર, સેકન્ડ એવા યુનિટમાં પૂછે તો તમારે ચેન્જીસ કરવું પડતું હોય છે. ઘણી વખત પહેલા એકમો છે એ મીટરમાં આપેલા હોય છે અને આન્સર છે કિલોમીટરમાં પૂછતા હોય છે. તો આ ખાસ ફોકસ કરજો મિત્રો. રાઈટ, ઓકે, ચાલો સ્ટાર્ટ કરીએ મિત્રો. તો એક વિદ્યાર્થીની પહેલા ઝડપ છે વી વન. ચાલો વી વન ઝડપ તમને આપેલી છે. એક વિદ્યાર્થીની ઝડપ છે વી વન, તો V one is equal two point five kilometre પર કલાક. આટલી ઝડપથી છ કિલોમીટર અંતર આવેલી સ્કૂલે જાય છે અને ત્યાંથી પાછો વી ટુ ઝડપ આપી છે ચાર કિલોમીટર પર કલાક. બેટા, અંતર સમાન થશે, ઘરથી સ્કૂલ અને સ્કૂલથી ઘર છ કિલોમીટર. તો તમને પૂછી છે કે આ વિદ્યાર્થીની સરેરાશ ઝડપ કેટલી, ઇન બ્રેકેટ ઓફ વી આપણે મેળવવાનો છે. આ એમસીક્યુ ની અંદર એક લોજિક છે, અંતર સમાન હોય ત્યારે સરેરાશ ઝડપનું શોર્ટકટ સૂત્ર. મિત્રો, જો સામાન્ય રીતે સરેરાશ ઝડપ એટલે શું, તમને એ બી કહી દઉં. સરેરાશ ઝડપ એટલે કુલ અંતરના છેદમાં કુલ સમય. આ તમારે મેળવવાનું. સરેરાશ ઝડપ ગમે ત્યારે કોઈ પણ એમસીક્યુમાં પૂછે તો તમારો મેઇન ટાર્ગેટ છે કે કુલ અંતરના છેદમાં કુલ સમય. સમય નહીં આપ્યો હોય તો અંતર અને ઝડપ ઉપરથી સમય ડિફાઇન કરો, અંતર નહીં આપ્યું હોય તો ઝડપ અને સમય ઉપરથી અંતર ડિફાઇન કરો, રાઈટ? આ ત્રણેય વચ્ચેનો સંબંધ છે, કારણ કે ઝડપ બરાબર અંતરના છેદમાં સમય. ઓકે, એટલે કોઈ પણ નહીં આપ્યું એને સૂત્રનો કર્તા બનાવી દો એટલે એ વસ્તુ મળી જશે. પણ મેન કુલ અંતરના છેદમાં કુલ સમય હોય છે. પણ અહીંયા અંતર બેટાવ સમાન છે તો સરેરાશ ઝડપનું શોર્ટકટ સૂત્ર છે આપણી પાસે, એટલે એમસીક્યુ તમે ઝડપથી ગણી શકો કે ભાઈ અંતર સમાન હોય ત્યારે સરેરાશ ઝડપનું સૂત્ર in bracket of V is equal to, અહીં બે ઝડપ છે એટલે two V one V two છેદમાં V one plus V two. જો અલગ અલગ ત્રણ ઝડપ હોય બેટા તો પણ શોર્ટકટ સૂત્ર છે three V one V two V three છેદમાં V one V two plus V one V three plus V two V three. Okay, અહીંયા બે ઝડપ છે એટલે two V one V two ના છેદમાં V one plus V two. અંતર સમાન હોવું જરૂરી છે, ખાસ ધ્યાન રાખજો મિત્રો, રાઈટ? ચાલો, તો આ શોર્ટકટ સૂત્ર તમે આવી ગયું. આમાં ડાયરેક્ટ કિંમત મૂકી દો તો in bracket of V is equal to two into V one કેટલું છે two point five into V two કેટલું છે બેટો four. Okay, divide by V one plus V two two point five plus four in bracket of V બરાબર ચાર ગુણ્યા બે, એને એમનેમ રાખવું હોય તો રાખી દો, આઠ ગુણ્યા two point five divide by ચાર દુ આઠ, હા, છેદમાં બે પોઈન્ટ પાંચ, આ પાંચ છે મિત્રો. ઓકે, ચાર ને બે છ, છ પોઈન્ટ પાંચ. ઓકે, પોઈન્ટને આપણે બધી બાજુથી દૂર કરી નાખીએ એટલે સરળતાથી ગણી શકાય.
ઉપર નીચે પોઈન્ટ જતા રહેશે એટલે આઠ ગુણ્યા પચીસ. ચાલો, આનો પોઈન્ટ દૂર કરો એટલે નીચે જાય, આનો પોઈન્ટ દૂર દૂર કરો તો ઉપર દસ જાય એટલે ઉડી જશે, એટલે સિક્સટી ફાઈવ. રેડી? ચાલો, હવે આનો ભાગ પાડીને આમાં જોવાનું છે ઓપ્શનની અંદર. In bracket of V is equal, આઠ વડે કોઈ ભાગ આલે તો ચેક કરી લઈએ. અઠ્ઠી અઠ્ઠી ચોસઠ નહીં ચાલે. તેર પચાસ પાસઠ, તેર પચાસ પાસઠ એટલે એ હાલશે તેર ગુણ્યા ફાઈવ. રેડી મિત્રો? અને અહીંયા ફાઈવ ગુણ્યા ફાઈવ. ચાલો, એટલે ફાઈવ ફાઈવ કેન્સલ. ઓકે, ચાલો, આઠ ગુણ્યા પાંચ, આઠ પચાસ ચાલીસ, તો ચાલ આઠ ગુણ્યા પાંચ છેદમાં તેર, હે ને? તો in bracket of V is equal આઠ ગુણ્યા પાંચ એટલે આઠ પચાસ ચાલીસ, ચાલીસના છેદમાં તેર. રેડી? કિલોમીટર પર કલાક છે. ઓપ્શન ચેક કરો, is the right answer. ચાલીસના છેદમાં તેર એટલે તેર તેરી ઓગણચાલીસ, એટલે ત્રણ પોઈન્ટ સમથિંગ આવે એવો જવાબ હોય તો પણ ત્રણ પોઈન્ટમાં આવે, ખાલી ત્રણ છે, ત્રણ પોઈન્ટમાં નથી, એટલે સાચો જવાબ ઓપ્શન બી ચાલીસના છેદમાં તેર. તમે જોઈ શકો છો મિત્રો, આ સાચો આન્સર છે. ઓકે, ખ્યાલ આવ્યો? ચાલો આગળ જવું છે ને, જઈએ. ઓકે, ચાલો નેક્સ્ટ ક્વેશ્ચન. બીજો ક્વેશ્ચન છે મિત્રો, એક કાર પ્રથમ ત્રીજા ભાગનું અંતર દસ કિલોમીટર પર કલાકની ઝડપથી કાપે છે, પછીના ત્રીજા ભાગનું અંતર વીસ કિલોમીટર પર કલાકની ઝડપે કાપે છે અને છેલ્લા ત્રીજા ભાગનું અંતર એ સાઠ કિલોમીટર પર કલાકની ઝડપે કાપે છે. તો કારની સરેરાશ ઝડપ કેટલી? જો અહીંયા પણ જોઈ લો મિત્રો, ત્રણેય અંતર સરખા છે પણ ઝડપ જુદી જુદી છે. તો આપણે પહેલા ઝડપ લઈએ. વી વન દસ કિલોમીટર પર કલાક, વી ટુ વીસ કિલોમીટર પર કલાક, વી થ્રી સાઠ કિલોમીટર પર કલાક. Ready? D one, D two, D three, બરાબર ને? D by three. ત્રણેય અંતરો સરખા છે તો સરેરાશ, જો આમાં ત્રણ ઝડપ છે, અંતર સમાન હોય, અંતર ડી સમાન હોય ત્યારે સરેરાશ ઝડપનું સૂત્ર, શોર્ટકટ સૂત્ર છે મિત્રો. તમારે સરેરાશ ઝડપ માટે આ જ વસ્તુ લેવાનું. ઇન બ્રેકેટ ઓફ વી બરાબર કુલ અંતરના છેદમાં કુલ સમય. આ તમે મૂકશો એટલે તમને આવું જ મળશે. જો આવું, ઇન બ્રેકેટ ઓફ વી બરાબર three V one V two V three છેદમાં V one V two V one V three અને વી ટુ વી થ્રી. આ શોર્ટકટ સૂત્ર છે મિત્રો, ત્રણ ઝડપ હોય ત્યારે. હા, ખ્યાલ આવ્યો? એટલે તમારે બહુ મગજમારીમાં ઉતરવું ના પડે અને ઝડપથી ઓછા સમયમાં સોલ્વ કરી શકો, પણ અંતર સમાન હોવું જરૂરી છે. બે ઝડપ હોય તો ટુ વી વન વી ટુના છેદમાં V one plus V two. ત્રણ ઝડપ હોય તો three V one V two V થ્રીના છેદમાં V one V two plus V one V three plus V two V three. આમાં તમે મૂકશો કુલ અંતર એટલે D one plus D two plus D three, D by three, D by three plus D by three. સમય T, T one plus T two plus T three. સમય આમાં નથી આપેલો એટલે ટી વન બરાબર ડી વનના છેદમાં વી વન, ડી ટુના છેદમાં વી ટુ અને ડી થ્રીના છેદમાં વી થ્રી. એ ત્રણેયનો સરવાળો કરશો એટલે આવું જ મળશે. રેડી? ચાલો, in bracket of V is equal three into ten into twenty into sixty. Ready? Divide by V one V two દસ ગુણ્યા વીસ પ્લસ દસ ગુણ્યા સાઠ પ્લસ વીસ ગુણ્યા સાઠ. જો આમાં કેલ્ક્યુલેટર લગાડવાનું નથી, એ આપણે ખબર જ છે, રાઈટ? કેલ્ક્યુલેટર વગર આપણે આન્સર લેવાનો છે, કોઈ વાંધો નહીં. In bracket of V is equal to છ ગુણ્યા બે એટલે બાર, બાર તેરી છત્રીસ, એમણે રહેવું હોય તો રહેવા દો, વાંધો નહીં. ત્રણ ગુણ્યા આ દસ ગુણ્યા વીસ કરી નાખું છું એટલે બસો ગુણ્યા સાઠ. રેડી? ડિવાઈડ બાય વીસ ગુણ્યા દસ એટલે બસો, દસ ગુણ્યા સાઠ એટલે છસો અને વીસ ગુણ્યા સાઠ એટલે છ ગુણ્યા બે એટલે બાર, બાર ને બે મીંડા એટલે બારસો. Okay, in bracket of V ત્રણ ગુણ્યા બસો ગુણ્યા સાઠ છેદમાં બારસો ને છસો, બાર ને છ અઢારસો, અઢારસો ને બસો બે હજાર. રેડી? ચાલો કેન્સલ. ઓકે, ચાલો કેન્સલ કેન્સલ કેન્સલ. ખાલી કેટલું વધ્યું? ઇન બ્રેકેટ ઓફ વી બરાબર three into six in bracket of V is equal to અઢાર કિલોમીટર પર કલાક આવી ગયું. ચેક કરો આન્સર છે કે નથી, એટલે ખ્યાલ આવે. અઢાર કિલોમીટર, પહેલો ઓપ્શન નવ કિલોમીટર, બીજો સોળ, ત્રીજો અઢાર. યસ રાઈટ, અઢાર કિલોમીટર પર કલાક is the right option. ચાલો કમ્પ્લીટ, ખ્યાલ આવી ગયો મિત્રો. રેડી? શોર્ટકટ સૂત્ર ખાસ જોજો હા. ચાલો નેક્સ્ટ, તમારી સામે એક કણ સ્થિર સ્થિતિમાંથી ગતિ શરૂ કરી અચળ પ્રવેગી ગતિ કરી ડી અંતર કાપે છે, ત્યારબાદ અચળ ઝડપથી ગતિ કરી ટુ ડી અંતર કાપે છે, ત્યારબાદ અચળ પ્રતિપ્રવેગથી ગતિ કરી અને થ્રી ડી અંતર કાપીને સ્થિર થાય છે. બરોબર છે. પેલા કણ છે એક સ્થિર સ્થિતિમાંથી ગતિ શરૂ કરે છે, એટલે પેલા કણની જગ્યાએ તમે કદાચ બાઇક લઈ લ્યો. ચાલો તો એક બાઇક સ્થિર સ્થિતિમાંથી ગતિ શરૂ કરે ને લીવર મારો એટલે એને અચળ પ્રવેગ, બરોબર છે, ફિક્સ અચળ પ્રવેગથી ગતિ કરે છે. ત્યારબાદ એટલું ને એટલું લીવર રાખવાનું છે એટલે તમારી ઝડપ એટલી ને એટલી રહેશે, એટલે અચળ રહેશે અમુક અંતર માટે. અને ત્યાર પછી તમે લીવરની જગ્યાએ શું મારો છો? બ્રેક. એટલે ધીરે ધીરે તમારી ઝડપ છે કે વેગ છે એ ઘટતો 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 તમારી બાઇક કે કણ એ સ્થિર થઈ જશે. ઓકે, તો આ કણનો સમગ્ર ગતિપથ સુરેખ હોય, ઓકે, તો સરેરાશ વેગ અને મહત્તમ વેગનો ગુણોત્તર મેળવો. ભાઈ સરેરાશ વેગ એટલે ઇન બ્રેકેટ ઓફ વી અને મહત્તમ વેગ એટલે વીએમ. ઓકે, આપણે આનો ગુણોત્તર મેળવવાનો છે. આ સમજવા માટે એક સુરેખ આલેખ દોરો. ચાલો, આ એ બિંદુએથી કણ પોતાની ગતિની શરૂઆત કરે છે એટલે પ્રારંભિક વેગ ઝીરો આવે. એ પરથી એ ક્યાં જાય છે? ચાલો બી પર આવે છે, ડી અંતર કાપી. આ માટે લાગતો સમય લઈ લ્યો ટી વન. અહીંયા ઝડપ ધારો કે બી પાસે એ કણની ઝડપ વી થાય છે, કેટલી થાય છે? એટલે વી બરાબર વી એમ એવું માની લો. પછી બી થી એ ટુ ડી અંતર કાપે છે ટી ટુ સમય માટે અને સી પર આવે છે, ત્યારે પણ ઝડપ વી બરાબર વીએમ જ છે. અચળ ઝડપ કીધું છે બી અને સી વચ્ચે. ત્યાર પછી એ પ્રતિ બ્રેક મારે છે અને બેટાઓ એ ડી પર આવે છે થ્રી ડી અંતર કાપીને. ઓકે, એના માટે લાગતો સમય ટી થ્રી છે. ત્યારે પાછી એ ઝડપ ઝીરો થાય છે. તો તો આના ઉપરથી સ્પષ્ટ જોઈ શકો, આલેખ પરથી જ જોઈ શકો છો કે કારની વધુમાં વધુ ઝડપ કેટલી છે? વીએમ છે. વીએમ થી વધતી નથી, એટલે મહત્તમ વેગ કેટલો થશે? અહીં આલેખ પરથી આલેખ પરથી કણનો મહત્તમ વેગ વી બરાબર કેટલો થશે? વીએમ.
ચાલો, વી બરાબર વીએમ, આ એમનેમ રહેવા દો. ઓકે, હવે તમને કીધું છે મહત્તમ વેગ તો આવી ગયો તમારી પાસે વીએમ. હવે સરેરાશ વેગ મેળવવાનો છે. સરેરાશ વેગ મેળવી લઈએ, બરાબર છે? અંતરના છેદમાં સમય, બરાબર ને? સરેરાશ વેગ એટલે સ્થાનાંતરના છેદમાં સમય. તો આપણે એ મેળવતા પહેલા સમય મેળવી લઈએ. સમય તમને આમાં ક્યાંય આપેલા નથી, એકવાર ચેક કરી લેજો. ચાલો, એ બી માટે, એ બી વિભાગ માટે, એ બી વિભાગ માટે બેટાઓ સરેરાશ વેગ કેટલો થાય? એ પાસે વેગ જીરો છે, બી પાસે ધારો કે વીએમ થાય છે, બરાબર ને? એ પાસે શૂન્યથી શરૂ કરે છે સ્થિર સ્થિતિમાંથી, જોઈ લો, એટલે વેગ જીરો હોય, બરાબર ને? બી પાસે વેગ વીએમ છે. તો એ બી વિભાગમાં, એ બી વિભાગમાં ખાસ ધ્યાન રાખજો મિત્રો, એ બી વિભાગમાં સરેરાશ વેગ કેટલો થશે? સરેરાશ વેગ તો કે પ્રારંભમાં જીરો હતો, બી પાસે વી થયો ભાગ્યા ટુ, એટલે આ આવે તમારું વી બાય ટુ, હે ને સરેરાશ વેગ. તો સ્થાનાંતર કેટલું થાય? કારણ કે આપણે સ્થાનાંતર બરાબર સરેરાશ વેગ ગુણ્યા સમય. સમય આપણે કેટલો લીધો છે? T one. સ્થાનાંતર કેટલું આપેલું છે? ડી છે. તો ડી બરાબર V by two into T one, તો ટી વન બરાબર ટુ ડીના છેદમાં વી. ચાલો, આ ટી વન આવી ગયું. હવે કયો વિભાગ? બીસી વિભાગમાં ઝડપ અચળ છે, એટલે સરેરાશ વેગ વી બરાબર વીએમ જ આવે, બરાબર ને? એટલે વી લ્યો તો ચાલે શરૂઆતમાં. તો એમાં લાગતો સમય કેટલો છે? T two. તો એનું અંતર સ્થાનાંતર મેળવો કે D is equal to two D, એમાં સ્થાનાંતર ટુ ડી છે, જોજો. એટલે મિત્રો ટુ ડી બરાબર સ્થાનાંતર બરાબર સરેરાશ વેગ ઇન્ટુ સમય, તો T two is equal to two ડીના છેદમાં વી. ચાલો, આ ટી ટુ આવી ગયું. ઓકે, હવે કયો વિભાગ આવે? સીડી વિભાગ માટે સીડી વિભાગ માટે સરેરાશ વેગ કેટલો થશે? V plus zero divide by two એટલે વી બાય ટુ. તો સ્થાનાંતર કેટલું છે સીડી વિભાગ માટે? Three D. તો સ્થાનાંતર, ચાલો, તો સ્થાનાંતર સીડી વિભાગની અંદર થ્રી ડી, થ્રી ડી બરાબર V by two into T three. Okay, તો T three is equal to two અહીંયા આવી જાય એટલે six D by V. Okay, ચાલો, આ ત્રણે ત્રણ વિભાગની અંદર સમય નહોતા આપેલા, એ આપણે પેલા મેળવી લીધા, રાઈટ? ચાલો, હવે સમય મળી ગયા. કુલ સમય કેટલો થશે? કુલ સમય ટી બરાબર ટી વન, ટી ટુ અને ટી થ્રી, રાઈટ મિત્રો? ચાલો, આવી ગયું. હવે સરેરાશ વેગ સ્થાનાંતરના છેદમાં કુલ સ્થાનાંતરના છેદમાં કુલ સમય. ચાલો, ડી વન એટલે D plus two D plus three D divide by T one, T two, T three is right. ચાલો, D two D plus D એટલે three D, three D six D, six D divide by T one એટલે ટુ ડીના છેદમાં વી, ટુ ડીના છેદમાં વી પ્લસ સિક્સ ડીના છેદમાં વી, રાઈટ? ચાલો, ઉપરથી બધામાં બેટા ટુ ડી કોમન નીકળે, six D divide by two ડીના છેદમાં વી, ટુ ડીના છેદમાં વી, ટુ ડી કોમન નીકળે, અથવા તો આપણે એનું પહેલાં જ સાદુરૂપ આપી દીધું ને તો બી ચાલે, પણ વાંધો નહીં. ચાલો, ટુ ડીના છેદમાં V common, one plus one plus two ડીના છેદમાં એટલે થ્રી. રેડી દીકરાઓ? ચાલો, હવે આ વી ઉપર વહી જશે, આ ડી કેન્સલ થઈ જશે, વી ઉપર અહીં પણ એવું થશે, થ્રી એટલે ટુ કેન્સલ, એટલે ઉપર થશે three V divide by three plus one એટલે ફોર, ફોર પ્લસ ફાઇવ. ચાલો હવે આ વીને નીચે લઈ જાઓ, વીને આપણે નીચે લઈ જઈએ તો આ જ વસ્તુ આના ઉપરથી બેટો. ચાલો આ સરેરાશ આવી ગયું, ઓલું વીએમ આવી ગયું. હવે ડાયરેક્ટ આ વીને નીચે લઈ જાઓ, આપણે તો ગુણોત્તર મેળવવાનો છે સરેરાશ વેગ અને તાક્ષણિક વેગ. તો આ જ વસ્તુને હું અહીંયા લઈ જાઉં છું. ચાલો અહીં જગ્યા છે આપણી પાસે. સરેરાશ વેગ બરાબર થ્રી વી બાય ફાઈવ, વીને નીચે લઈ જાઓ, વી બરાબર થ્રી બાય ફાઈવ, વી બરાબર તો વીએમ છે એટલે ઇન બ્રેકેટ ઓફ વીના છેદમાં V M is equal to three by five. ચાલો સરેરાશ વેગ અને મહત્તમ વેગનો ગુણોત્તર બેટા થ્રી બાય ફાઈવ આવે છે. કેટલો આવે છે? અહીંથી આપણે આ પોઈન્ટને અહીંયા લઈ ગયા, થ્રી બાય ફાઈવ છે, six by seven, four by five, three by five is right, option C. સરેરાશ વેગ અને મહત્તમ વેગનો ગુણોત્તર થ્રી બાય ફાઈવ. ઓકે, આવી ગયું, ખ્યાલ આવ્યો? આ સમય એ બી વિભાગ માટે સમય મેળવ્યો, બીસી વિભાગ માટે સમય મેળવ્યો અને સીડી વિભાગ માટે આપણે સમય મેળવ્યો. કુલ સમય અને કુલ અંતર ગુણોત્તર લઈ લો એટલે સરેરાશ વેગ આવી ગયો, કમ્પ્લીટ. અને પછી બંનેનો હું લઈ લીધો ગુણોત્તર, is right? ખ્યાલ આવી ગયો? ઓકે, ચાલો નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આપણે આગળ વધીએ. ટી બરાબર ઝીરો સમયે ગતિ શરૂ કરતા, ટી બરાબર ઝીરો સમયે ગતિ શરૂ કરતા એક કણનું સ્થાનાંતર મિત્રો એ આપેલું છે x is equal to sixty square minus t cube. તો ફરીવાર કણ ટી બરાબર ખાલી જગ્યા સેકન્ડે શૂન્ય વેગ ધારણ કરે છે. એટલે પહેલા તો આના ઉપરથી તમારે વેગ મેળવવું પડે. તો પહેલા સમય તો આપણે મેળવવાનો જ છે કે ત્યારે v is equal to zero થવું જોઈએ. ઓકે, સ્થાનાંતર તમને આપેલું છે sixty square minus t cube. ચાલો ભાઈ, સ્થાનાંતર ઉપરથી વેગ મેળે મળે કઈ રીતના મળે? તો કે સ્થાનાંતરનું સમયની સાપેક્ષે વિકલન કરો એટલે વેગ મળે. તો માટે v is equal to dx by dt. Okay, ચાલો d by dt six t square minus t cube. ચાલો વિકલન લો, v is equal to વિકલનમાં ઘાત આગળ એટલે બાર ટી, ઘાતમાંથી એક બાદ એટલે ટીની એક ઘાત લખતા નથી આપણે, માઇનસ ઘાત આગળ એટલે થ્રી ટી, ઘાતમાંથી એક બાદ એટલે three t square, is right. ચાલો પણ v is equal to તો ઝીરો પૂછ્યું છે, તો v is equal to zero લેતા તો માટે બાર ટી Minus three t square is equal to zero. ચાલો, આમાંથી ટી કોમન કાઢો, એટલે બાર ઓછા three t is equal to zero. T આ બાજુ આવે એટલે ઝીરો જ થઈ જાય, માટે બાર ઓછા three t is equal to zero. ચાલો, તો થ્રી ટી બરાબર બાર, માઇનસ આ બાજુ લાવો એટલે પ્લસ, તો ટી is equal to ચાર તેરી બાર, ચાર સેકન્ડ. સમય શું આવશે? ચાર સેકન્ડ is right answer. આવી ગયો મિત્રો. તો એ બે, બી બે ચાર, સી સિક્સ, ડી એઇટ, તો four is the right answer, ચાર સેકન્ડ. મિત્રો, તમે જોઈ શકો છો. ઓકે, રેડી, એકદમ સિમ્પલ એન્ડ શોર્ટ. ચાલો, નેક્સ્ટ આગળ વધીએ નેક્સ્ટ એમસીક્યુ તરફ. એક સાયક્લોટ્રોનમાં એક પ્રોટોનની ગતિની દિશા વીસ સેકન્ડમાં, એક પ્રોટોન છે, સાયક્લોટ્રોન એક સાધન છે મિત્રો, વિદ્યુત ભારિત કણને જોરદાર પ્રવેગિત ગતિ કરવા માટેનું એક સાધન છે, મશીન છે, જેને સાયક્લોટ્રોન કહેવાય. સાયક્લોટ્રોનની અંદર વિદ્યુત ક્ષેત્ર અને ચુંબકીય ક્ષેત્ર, આ બંને ક્ષેત્રનો ઉપયોગ કરીને વિદ્યુત ભારિત કણ એ પ્રવેગિત ગતિ કરતો હોય છે. આ સાયક્લોટ્રોનનો ઉપયોગ કેન્સર જેવી ગાંઠોને દૂર કરવા માટે એનો ઉપયોગ તબીબી ક્ષેત્રે મેડિકલની અંદર થતો હોય છે. તો આ સાયક્લોટ્રોનમાં એક પ્રોટોનની ગતિની દિશા પ્રોટોનની ગતિની દિશા વીસ સેકન્ડમાં ઉત્તરથી બદલીને પૂર્વમાં થઈ જાય છે. Very good. અને વેગનું મૂલ્ય ત્રીસ કિલોમીટર પર સેકન્ડથી બદલાઈને ચાલીસ કિલોમીટર પર સેકન્ડ થાય છે. તો આ સમયગાળામાં સરેરાશ પ્રવેગનું મૂલ્ય શોધો. સરેરાશ પ્રવેગ એટલે વેગનો ફેરફાર છેદમાં સમયગાળો, is right. ચાલો, સમયગાળો તો વીસ સેકન્ડ આપ્યો છે, એટલે પેલી બાબત ડેલ્ટા ટી આપેલું છે વીસ સેકન્ડ. ઝડપ વી વન આપી છે, વેગ ત્રીસ કિલોમીટર પર સેકન્ડથી બદલાઈને વી ટુ ચાલીસ કિલોમીટર પર સેકન્ડ થાય છે. આના ઉપરથી પહેલા તમારે કામ મેળવવાનું ડેલ્ટા વી, પછી તમને મળે સરેરાશ પ્રવેગ. ઓકે, પણ ચેક કરવાનું કે ડેલ્ટા વી એટલે directly V two minus V one નહીં લઈ લેવાનું, દિશા એક છે કે વિરુદ્ધ છે કે કઈ રીતના છે ચેક કરવું પડે. તો વીસ સેકન્ડમાં ઉત્તરથી, ચાલો પહેલા જો આવું થાય છે, પહેલા ઉત્તર તરફ, આ ઉત્તર, ત્યારે વેગ છે વી વન, પછી પૂર્વમાં સીધો થાય છે, ઉત્તરથી પૂર્વ આમ આવે, આ પૂર્વ, ત્યારે વી ટુ છે. તો હવે આ બેનો ફેરફાર એટલે એ જો કાટકોણ થયો, એટલે ફેરફાર ડેલ્ટા વી આ ગણાય, ગણાય ને? તો ડેલ્ટા વી મેળવવાનું છે મિત્રો. તો કર્ણનો વર્ગ બરાબર બે બાજુના વર્ગનો સરવાળો, કાટકોણ ત્રિકોણ ઉપરથી આવું મળે ને, કે માટે ડેલ્ટા વી બરાબર under root V one square plus V two square. આ ચેક કરવાનું, એક દિશામાં છે કે વિરુદ્ધ દિશામાં છે, તો ડેલ્ટા વી આ રીતના ન મળે. તો માટે delta V is equal to under root ત્રીસનો વર્ગ વત્તા ચાલીસનો વર્ગ, ડેલ્ટા વી બરાબર નવસો પ્લસ સોળસો, ડેલ્ટા વી બરાબર અંડર રૂટ પચીસો. રેડી? ચાલો, ડેલ્ટા વી બરાબર પચીસોનું વર્ગમૂળ પચાસ આવી ગયું ને? ચાલો, પચાસ કિલોમીટર પર સેકન્ડ આ આવી ગયું ડેલ્ટા વી. ઓકે, ખાસ ધ્યાન રાખવાનું, શું ડેટા કહે છે એ પ્રમાણે ડેલ્ટા વી મેળવવો પડે. હા, એક જ દિશામાં હોય કે વિરુદ્ધ દિશામાં હોય તો ડેલ્ટા વી બરાબર V two minus V one મેથડથી કરી શકો. બે વચ્ચેનો ખૂણો છે નાઇન્ટી સિવાયનો હોય, એકસો એંસી સિવાયનો હોય કે ઝીરો સિવાયનો હોય તો તમારે ડેલ્ટા વી મેળવવાની રીત છે કે under root V one square plus V two square plus two V one V two cos theta, આની મદદથી ડેલ્ટા વી મેળવવો પડે. હે, ચાલો, તો સરેરાશ પ્રવેગ A is equal to delta વીના છેદમાં delta T is right. In bracket of A is equal to delta V એટલે પચાસ, પચાસના છેદમાં વીસ. ચાલો cancel, in bracket of A બરાબર પાંચ ભાગ્યા બે એટલે બે પોઈન્ટ પાંચ, બે પોઈન્ટ પાંચ કિલોમીટર પર સેકન્ડ સ્ક્વેર. ચાલો, આવી ગયું સરેરાશ પ્રવેગ is right answer છે. ચેક કરો, ઓપ્શન એ બે પોઈન્ટ પાંચ કિલોમીટર પર સેકન્ડ પહેલો જ ઓપ્શન આવે છે એટલે આગળ વિચારવાનું જ નથી રહેતું. બે પોઈન્ટ પાંચ kilometre per second is right answer. ખ્યાલ આવી ગયો મિત્રો? રેડી? મિત્રો, આપણે આ ટોપિકને અહીંયા પૂર્ણ કર્યો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. Thank you, thank you, thank you.